આજરોજ ડીસા તાલુકાના જુનાડીસા પ્રાથમિક શાળા દરબારગઢ સ્કૂલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. સમય સાથે શિક્ષણની આયોજન કરાયું, જેમાં એક રૂમમાં કોમ્પ્યુટર ક્લાસ તથા વૃક્ષારોપણનું આયોજન કરાવ્યું હતું. બાળકોને શીખવવામાં સહાય શૈક્ષણિક સામગ્રી સંયોજનો અને અંબિકા મંદિર ટ્રસ્ટ દ્વારા આંગણવાડીની દરેક નાની દીકરી અને દીકરીઓને ને દીકરાઓને પેન્સિલ અને દફતર આપ્યા હતા. જેમાં માનનીય પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, શ્રી બીકે ગઢવી, મહિલાઓ બાળ વિકાસ અધિકારી પાલનપુર, શ્રી પરેશભાઈ અને ગીતાબેન બારોટ બીઆરસી હાજર રહ્યા. જેમાં ભાજપના તમામ કાર્યકર્તા તથા સુરેશભાઈ પઢિયાર, જૂના ડીસાના તમામ આયોજન અને શિક્ષકો, દરેક વાલીઓ હાજર રહ્યા હતા.
આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ નિમિત્તે જુનાડીસા ગામની પ્રાથમિક શાળા નંબર 1માં આવવાનું થયું છે. આજે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા તમામે તમામ બાળકો 100% ભણે અને આજે શાળા પ્રવેશોત્સવ દ્વારા આખા ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ભેગા થાય અને શાળામાં, બાલવાટિકામાં અને પ્રથમ ધોરણમાં પ્રવેશ અપાવે બધાની હાજરીમાં. અને એક શાળા પ્રવેશોત્સવ એટલે કે ઉત્સવ તરીકે આ પ્રસંગ ઉજવાય અને લોકો 100% શિક્ષણ મેળવે એના માટેની એક આ આદરણીય નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા એના પછી નરેન્દ્રભાઈ આ યોજના લાવ્યા હતા અને એના હિસાબે સાક્ષરતાનો દર અમારા બનાસકાંઠામાં અને સમગ્ર ગુજરાતમાં ખૂબ વધ્યો છે. આજે બનાસકાંઠા સાક્ષરતા દરમાં ખૂબ પછાત હતો. આજે એ પણ સાક્ષરતા દર બનાસકાંઠાનો ખૂબ સારો, એટલે કે બીજા જિલ્લાઓની હરોળમાં નરેન્દ્રભાઈ મોદીના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ દ્વારા લોકોને ભણવા માટે, દીકરા દીકરીઓ પૂરેપૂરું ભણતર મેળવે એના માટે સતત ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રયત્નો થઈ રહ્યા છે એનાથી આપણા બાળકોમાં શિક્ષણ વધશે, બાળકોનું શિક્ષણ વધશે તો આ 21મી સદી એ જ્ઞાનની સદી છે, વિજ્ઞાનની સદી છે, ટેકનોલોજીની સદી છે. ત્યારે એમાં આપણા દીકરા દીકરીને તમામ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને ગ્રામજનોને વિનંતી કરું છું કે આપણા દીકરા દીકરીને 100% શિક્ષણ અપાવીએ, વચ્ચેથી કોઈ ભણતર છોડાવે નહીં અને પૂરેપૂરું શિક્ષણ અપાવીએ એવી બધાને વિનંતી કરું છું. ફરીથી અહીંયા ગામમાં અમને બોલાવે, અમારું સ્વાગત કર્યું એ બદલ આયોજકોનો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.